નમસ્કાર દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈફ અને ઝટપાટ ન્યૂઝ વિજલપુર સંભાજીનગર ખાતે આંબેડકર જયંતિની રેલીમાં થયો પથ્થરમારો વિજલપુરમાં ડોક્ટર સાહેબ આંબેડકર જયંતિને લઈને દલિત સમાજે રેલી કાઢી હતી આ રેલી દરમિયાન સંભાજીનગર પાસે રેલી પહોંચતા કોઈ ઇસમ દ્વારા પથ્થરમારો કરાતા વાતાવરણ તંગ બન્યું હતું જોકે વાત વળશે તે પૂર્વે જ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સાથે ડીવાયએસપી એસ કે રાય અને એલસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને

આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જયંતિ હોવાથી વિજલપુરના દલિત સમાજના લોકો સવારથી સમાજ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું જે રેલી રેલી મંદિર પાસેથી નીકળી હતી અને તે દરમિયાન સંભાજીનગર પાસે પહોંચતા અજાણ્યા ઈસમો દ્વારા રેલી ઉપર પથ્થરમારો કર્યો હતો જેના પગલે દલિત સમાજના યુવાનો અને અન્ય લોકો સામ સામે આવી ગયા હતા જોકે આ ઘટનામાં વાત વધુ વણસે તે પહેલા જ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક નાયબ જિલ્લા પોલીસ

આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ દાન ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન